હવે જોઈએ સમાચાર વિગતવાર. bhavnagar શહેરના અકવાડા વિસ્તારમાં મેગા demolition નું આયોજન કરવામાં આવ્યું છે. અકવાડા ગામ રોડ નજીકની કામગીરી અંતર્ગત અકવાડા લેકથી અધેવાડા ગામ સુધીના 24 મીટર ટીપી રોડ પરનું 1500 ચોરસ મીટરનું દબાણ હટાવવાની કામગીરી સાથે હાથ ધરાઈ. ધાર્મિક સ્થળો અને અન્ય પાકા દબાણો પર બુલડોઝરનો ઉપયોગ કરીને તોડફોડ કરવામાં આવી. મનપા દ્વારા કરવામાં આવેલી demolition કામગીરી દરમિયાન જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે, ડીવાયએસપી આર આર સિંઘાલ સહિત 15 જેટલા પીઆઈ, પીએસઆઈ અને 150 પોલીસ કર્મીઓ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. હાલ સમગ્ર કામગીરી શાંતિપૂર્ણ માહોલમાં યથાવત ચાલી રહી છે. bhavnagar અકવાડા વિસ્તારમાં મેગા demolition યોજાયું. 24 મીટર ટીપી રોડ પર 1500 ચોરસ જેટલા મીટર દબાણ હટાવવામાં આવ્યા. ધાર્મિક સ્થળો અને અન્ય પાકા દબાણો પર બુલડોઝર ફેરવાયું. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી અને 150 જેટલા પોલીસ કર્મીઓ સાથે ચુસ્ત સુરક્ષા કામગીરી શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. bhavnagar ના અકવાડા વિસ્તારમાં મેગા demolition હાથ ધરાયું. બુલડોઝર વડે દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી. આ સમગ્ર કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી પોલીસ સાથે પોલીસના બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં કામગીરી છે કરાઈ રહી છે.
નવેમ્બરના રોજ અમારા bhavnagar માં બીએમસી તરફથી જે છે એક રોડના કામે અડચણ રૂપે જે એક બાંધકામ હતું, જે ધાર્મિક દબાણ હતું, એને દૂર કરવા માટે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે બંદોબસ્ત માંગવામાં આવેલ અને એમાં અમારા લેવલે પછી જે છે પોલીસે ટોટલ જે છે 150થી ઉપર પોલીસ કર્મચારીઓ અને લગભગ 15થી ઉપર જે છે પીઆઈ પીએસઆઈ નો બંદોબસ્ત ગોઠવી દીધું છે કાયદા વ્યવસ્થાના હિસાબથી. અને હાલ અત્યારે શાંતિ છે. જગ્યા ઉપર પણ અમારો બંદોબસ્ત છે અને bhavnagar ના શહેરના આજુબાજુના વિસ્તારોમાં પણ જે છે શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે એના હિસાબથી અમારી અલગ અલગ ટીમો હાલ અત્યારે પેટ્રોલિંગમાં છે અને હાલ જે છે અત્યારે શાંતિથી બધું ચાલે છે.
આજ રોજ ટીપી સ્કીમ નંબર 23 તરસમિયા, જે 24 મીટરનો રોડ, જે ટીપી રોડ છે, એમાં લગભગ 90% રોડ બની ગયો છે. એમાં 5-10% જેવો બાકી હતો. એની અંદર મદ્રેસાના અમુક બિલ્ડિંગ આવતા હતા, તે આજ રોજ માન્ય કમિશનર સાહેબને હુકમથી જે હોસ્ટેલના થોડા બિલ્ડિંગ હતા અને 6 ફ્લેટ છે, ત્યાં દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.